હવામાન વિભાગની આગાહીને લઈને મહુવા શહેરમાં મધ્યરાત્રિથી અવિરત વરસાદ શરૂ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જે દ્રશ્યમાં તમે જોઈ શકો છો. શહેરના ગાંધીબાગ, વીટીનગર રોડ, ખોખરા પ્લોટ વિસ્તાર, ગાંધીજીનું બાવલું, મહુવા શાક માર્કેટમાં પણ ભરાયા છે પાણી. મોન્સૂનની કામગીરીને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. તંત્રની સામે મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે. મોન્સૂનની કામગીરીને લઈને પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. જે પ્રમાણે વાત કરીએ તે પ્રમાણે જોવામાં આવે તો મહુવાના ગાંધીબાગ, વીટીનગર રોડ, ખોખરા પ્લોટ વિસ્તાર, ગાંધીજીનું બાવલું, મહુવા શાક માર્કેટમાં પાણી ભરાયા છે. હવામાન વિભાગની આગાહીને લઈને મહુવા શહેરમાં મધ્યરાત્રિથી અવિરત વરસાદ શરૂ થયો હતો. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમારા સંવાદદાતા દિલીપ જડથરિયા તરફથી જોઈ શકો છો આ મહુવાના દ્રશ્યો, જે પ્રમાણે પાણી ભરાયેલા છે, જનતા હાલાકીમાં છે, પણ તંત્રની સામે અનેક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે.
બીજી તરફ સમાચાર મળી રહ્યા છે કે મહુવા તાલુકાનું કતપુર ગામ પણ સંપર્ક વિહોણું બન્યું છે. જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. 10 ઇંચ કરતાં વધુ વરસાદ પડવાથી જળબંબાકાર જેવી સ્થિતિ દેખાઈ રહી છે. જે પ્રમાણે મહુવા તાલુકાનું કતપુર ગામ સંપર્ક વિહોણું બન્યા હોવાના સમાચાર દિલીપ ગરતરિયા તરફથી મળી રહ્યા છે મહુવાથી.